નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નસવાડી તાલુકાના સિંધડીયા ગામે પોચમ્બા પાણી પુરવઠા યોજનાના સંપમાં પાણી આવતું નથી. જ્યારે નદીમાં પાણીની લાઈનો તૂટી ગઈ છે તે રિપેરિંગ થતી નથી અને પોચમ્બા પાણી પુરવઠા સુધારણા યોજનામાં બીજો સંપ જૂના સંપની બાજુમાં બનાવવામાં આવ્યો છે. જૂના સંપમાં પાણી પહોંચ્યું નથી ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓની બેદરકારી બહાર આવી છે. ગ્રામ પંચાયતના વોટર વર્ક્સના પાણીના બોરના સ્તર નીચા જતા રહ્યા છે, જ્યારે હાલ તો લોકો પાણી માટે મુશ્કેલી વેઠી રહ્યા છે. પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની ટાંકી બનાવવામાં આવેલ છે, પરંતુ તે શોભાના ગાંઠિયા સમાન છે. સિંધડીયા ગામે નલ સે જલ યોજનામાં ઘરે ઘરે નળ બેસાડવામાં આવેલ છે, તેમાં એક પણ દિવસ પાણી આવેલ નથી. હાલ તો એક ખેડૂત પોતાના ખેતરમાં બોરમાંથી પાણી આપે છે, પરંતુ ખેતીની વીજ લાઇન હોવાથી લાઇટ 8 જ કલાક આવતી હોવાથી અમુક સમયે પાણી મળતું નથી. અમુક વાર ખેતીનો વીજ પુરવઠો 2-2 3-3 દિવસ વીજ લાઇન ફોલ્ટમાં જાય ત્યારે વીજ પુરવઠો આવતો નથી.
પાણી પુરવઠાની અરજી આપેલી છે, એ ભાખાથી જોડાણ કરેલી છે, પણ હજુ કોઈ સાહેબ આવ્યા નહીં. તૂટી વારા ઘડીએ તૂટી જાય છે અને 15મી ઓગસ્ટથી મેં અરજી આપેલી છે, પણ હજુ સુધી કોઈ આવ્યા નહીં. અમારે પાણી પુરવઠા પાણી મેં મારા બોરનું ગામની અંદર મારો બોર આવેલો છે, એ છતાંય મેં ગામને પાણી પૂરું કર્યું છે.
પૂરું પાડો.
ઘર નળે નળ ઊભા કરેલા છે, પણ કોઈ હજુ ટીપું પાણી આવ્યું નથી. ટેસ્ટ કરીને પૈસા ઉપાડી લીધેલા છે.
પાણી નળમાં આવ્યું જ ને?
ના, પાણી એક ટીપું આવ્યું નથી.
સરકાર પાસે શું માંગણી તમારી?
અમારે પાણીની માંગણી છે અને વ્યવસ્થાથી ઓલો ભાખા જે ટાંકી આવેલી છે એ ટાંકી એ તે અમને ડાયરેક્ટ નેલ નાખ્યા લે તો, અને 10 વર્ષ થાય અને 16 વર્ષ થાય તે નદીમાં નેલ નાખ્યા છે ને તે પાણી આવવાનું ગામમાં નથી. અને આવેલી ટાંકી છે એમાં મને એમાંથી નેલ નાખ્યા લે તો પાણી પૂરું ગામમાં થશે.
શું નામ તમારું?
પ્રભુભાઈ રણછોડભાઈ.
અમારા ગામમાં પાણીની તકલીફ છે સાહેબ, અને લગભગ 1.5 વર્ષ થયું. આસામમાં પાણી પહેલાં આવતું હતું પણ બહુ ઓછું આવતું હતું. અત્યારે તો પાણી લાઈન તૂટી ગયેલી છે અને હિસાબે તો આવતું છે જ નહીં, બંધ કરી દીધું. એટલે કે પાણી આગળ આવતું હશે પણ અહીં નહીં આવતું. એટલે અમારા ગામમાં અત્યારે પાણીની બહુ તકલીફ છે કે હમણાં 2-3 બોર ચાલે છે. હવે થોડો સમય જાય, એક મહિનો જશે કે પછી 20-25 દિવસ છે પાણી સુકાઈ જશે, એટલે ઊંડા જતા રહેશે, એટલે અહીંયા અમને પાણી મળે નહીં. એટલે અમારે પછી 2-3 કિલોમીટર આગળથી પાણી લેવા જવું પડે.
આ ટાંકી બનેલી, ટાંકીમાં કોઈ દિવસ પાણી
ટાંકીમાં તો મેં પાણી જોયું જ નહીં સાહેબ. એ કારે બનેલી એ બી નહીં મને ખબર, પણ એ પાણી છે જ નહીં કહેવાય એમાં. જ્યારે સમાજ પાણી નથી તો અહીંયા કઈથી પાણી પહોંચશે? અમારે બીજે 2-3 કિલોમીટર આગળ પાણી લેવા જવું પડે, પાણી વગર તો ચાલે જ નહીં. કોઈના બોર ચાલતા હોય તો એનું પાણી અમે લઈએ ને.
કોતર નદીની કેવું?
નદીમાં તો પાણી છે જ નહીં સાહેબ. મહેશભાઈ રાઠવા.
આ એક સ્તંભ આજે 7થી 8 વર્ષની અંદર બનાવેલો છે, એમાં પાણી પૂરું મળતું નથી અને ઉનાળાની અંદર આમાં જ્યારે જરૂર અમારે પાણી જોઈએ એ સમયે પાણી આવતું નથી. વત્તા બીજા નંબરમાં એ જ કામગીરીની અંદર ગામની અંદર પાણી પૂરું પહોંચતું નહોતું અને એનાથી પૂરું પહોંચતું નહોતું અને બીજો નવો સ્તંભ બનાવ્યો, એમાં તો ખર્ચો કર્યો, એમાં બી પાણીની સવલત હજી બી નથી. અને ગામની અંદર પૂરેપૂરું નળ બનાવેલા છે, નળની જગ્યાએ એકી જગ્યાએ પાણી પહોંચ્યું જ નથી. એટલે પાણી અમારે કોઈ બી સંજોગે જોઈએ, કારણ કે સરકાર આપે છે અને આ લોકો અહીંયા પૂરું પહોંચાડતા નથી. એનો ગમે તે રસ્તો કરી અને અહીંયા ગામમાં આગળથી લાઇનની બેદરકારી છે. લાઇન આગળથી બેદરકારી હોવાના કારણે અહીંયા પૂરું પાણી પહોંચતું ના હોય તો કંઈ વાંધો નહીં, સરકાર ખર્ચો આપતી હોય તો સામેથી બીજી નવી લાઇન બનાવી અને ગામની અંદર આ પાણી પૂરેપૂરું પહોંચાડવા વિનંતી અમારી. રાઠવા દેવશંકરભાઈ વિઠ્ઠલભાઈ સિંધડિયા.